અમદાવાદમાં મકાન આપવાની લાલચના બહાને આશરે દસ લાખ ઉપરની લોકો સાથે છેતરપિંડી કરનાર ફરાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી માર્ચ મહિનામાં રવિ ભારદ્વાજ સાથે છેતરપિંડી કરનાર બે શખ્સોને ઝડપી પડાયા છે વંદિર શાહ વિશાંત શાહ અને પૂર્વ શાહ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી રવિ પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મકાન આપવા માટે પાંચ લાખ રૂપિયા લીધા હતા અને લોકોને ખોટા પેમેન્ટ સ્લીપ અને આલોટમેન્ટ લેટર પણ આપવામાં આવ્યા હતા કુમાર ઉપાધ્યાય નામક વ્યક્તિ પાસે પણ રૂપિયા પાંચ લાખ પડાવ્યા હતા અને પૈસા પડાવ્યા હતા ત્યારબાદ કોઈ પણ મકાન આપવામાં આવેલ નહીં ને આરોપીઓએ કુલ દસ પોઈન્ટ ઓગણચાલીસ લાખની છેતરપિંડી કરી હતી જેમાં ફરાર આરોપી વંદિત અને વિશાંતની અટકાયત કરવામાં આવી હતી અને ત્રણ દિવસના રિમાન્ડ મેળવી આગળ તપાસ હાથ ધરી છે પોલીસે પૂર્વ શાહની અગાઉ અગાઉ જ અટકાયત કરી હતી અને આ આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ગુનો નોંધાયેલ છે વંદિત અને વિશાંત શાહ એપલ કંપનીના મોબાઈલ સસ્તા ભાવે વેચાણ કરનારા નામે પણ પૈસા પડાવી છેતરપિંડી કરતા હતા સમગ્ર બાબતે પોલીસે આગળ તપાસ હાથ ધરી છે

અને આ ફરિયાદી જોડે થી 5 લાખ રૂપિયા અને બીજા જે સાહેબ હતા નીરુ ઉપજે એમની જોડે થી 5 લાખ ને 39000 કુલ મળીને 10 લાખ 39000 ની રકમ લઈ લીધી એમને કોટા એલોટમેન્ટ લેટર અને કોટા પેમેન્ટ રિસીપ્ટ બનાવી આપેલી અને મકાનની ફાળવણી નઈ કરેલી એ એ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો અને જે તે વખતે એક આરોપી પૂર્વ સાની અટક કરેલો અને જે વંદિત શાહ અને વિશાંત શાહ હતા બંને નાસ્તા પડતા હતા એમને પાંચ દિવસ પહેલા અટક કરેલા છે અને એમના ત્રણ દિવસના રિમાન્ડ મેળવીને વધુ તપાસ ચાલુ છે સાહેબ આ કઈ રીતે લોકોને લોકો એની વાત પર કઈ રીતે આવી જતા હતા જે આ આરોપીઓ છે એ બધા જે લોકો હોય એમને એવું કે કે ભાઈ તમારે મકાનની જરૂર હોય તો ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મારી ઓળખાણ છે અને હું તમને મકાનની ફાળવણી કરી આપીશ એમ કહીને એનું પેમેન્ટ લેતા હતા અને ગુજરાત હાઉસિંગ બોર્ડના નામની જ ડુપ્લિકેટ રિસીપ્ટ બનાવીને અને એલોટમેન્ટ લેટર બનાવીને એમને આપી દેતા હતા આરોપી ઉપર અગાઉ કેટલા ગુના નો